સંખેડા દશાલાલની વાડી ખાતે ભાવિ આચાર્ય નૃગેન્દ્રપ્રસાદજીની ઉપસ્થિતિમાં શાકોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. સંખેડા દશાલાલની વાડી ખાતે શાકોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ભાવિ આચાર્ય નૃગેન્દ્ર પ્રસાદજીની ઉપસ્થિતિમાં શાકોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. સંખેડા અને આસપાસના ગામોના હરિભક્તો ઉજવણી દરમિયાન મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સંખેડા ખાતે શાકોત્સવની ઉજવણી પ્રસંગે પધારેલ ભાવિ આચાર્ય નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજનું સંખેડા ગામની ભાગોળે સ્વાગત કરવામાં આવ્યું હતું. હરિભક્તો આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં જોડાયા હતા. શોભાયાત્રા સંખેડા નગરના રાજમાર્ગો પર પરિભ્રમણ કરી હતી અને દશાલાલની વાડી ખાતે આવી પહોંચી હતી, જ્યાં સત્સંગ સભા યોજવામાં આવી હતી, જેમાં ભાવિ આચાર્ય નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ ઉપસ્થિત રહ્યા હતા અને ગાદી ઉપરથી તેમણે પ્રવચન દરમિયાન જણાવ્યું હતું કે જીવનની અંદર મનુષ્યની વિશેષતા શા માટે બતાવવી આપણા શાસ્ત્રોએ? કારણ કે મનુષ્ય એક એવો જન્મ મળ્યો છે કે જ્યારે જીવાત્મા પોતાના કલ્યાણનું ભાથું બાંધી શકે.
પાસે પધારશે તો આવો ગૌતમભાઈ, પૂજ્ય લાલજી.
સર્વે હરિભક્તોને અમારા હૃદયપૂર્વક જય સ્વામિનારાયણ. ભગવાન સ્વામિનારાયણે આજથી બસો વર્ષ પૂર્વે લોયાની અંદર એક દિવ્ય શાકોત્સવ કરી પોતાના ભગવાનપણાના ઐશ્વર્યના દર્શન કરાવી અનંત જીવાત્માના કલ્યાણને અર્થે મહારાજે એક દિવ્ય લીલા કરેલી. એની સ્મૃતિની અંદર પરમ પૂજ્ય સનાતન ધર્મ ધુરંધર લક્ષ્મીનારાયણ દેવ પીઠાધીશ્વર આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રીની આજ્ઞા અને આશીર્વાદથી સંખેડા વિસ્તારના તમામ ભાવિક ભક્તોએ સુંદર આયોજન અહીંયા સંખેડા મુકામે કરેલું અને આજના દિવસે હજારો હરિભક્તોએ અહીંયા સત્સંગ, કથા વાર્તા અને મહાપ્રસાદનો લાભ લઈને ધન્ય બન્યા. આજે દરેકને આ વિસ્તારની અંદર ભગવાન ખૂબ સુખિયા રાખે અને એનું શુભ ફળ બધાને ખૂબ સુંદર પ્રાપ્ત થાય. સર્વે ભવંતુ સુખીના, સર્વે સંતુ નિરામયા. દરેકને સ્વાસ્થ્ય અને શરીરની સુખીતા પ્રાપ્ત થાય, ભગવાનની ભક્તિ પ્રાપ્ત થાય એવી ભગવાનના ચરણારવિંદમાં પ્રાર્થના કરી આપ સૌને અંતરના આશીર્વાદ આપીએ છીએ.